નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Mahiti Pradan યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વિડીયોની અંદર વાત કરવાના છીએ પીએમ કિસાન સમ્માન નિધિ યોજના અંતર્ગત દરેક ખેડૂત મિત્રોને જે વાર્ષિક 6000નો હપ્તો મળે છે, એ હપ્તા માટેનું તમારું ફોર્મ છે એ તમે ઓનલાઈન કેવી રીતે ભરી શકો છો એની વિશે સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં આપવામાં આવી છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમને દરેક માહિતી મળી શકે. આ વિડીયોની અંદર તમને પીએમ કિસાન સમ્માન નિધિનું જે ફોર્મ છે એ કેવી રીતે ભરવું, કયા ડોક્યુમેન્ટ જોશે અને કયા ડોક્યુમેન્ટને તમારે જમા કરાવવા પડશે એની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપવામાં આવી છે. તો વિડીયોને અંત સુધી જોજો અને જો મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો, કારણ કે આવનારા વિડીયો અમારા જેટલા પણ છે એમની નોટિફિકેશન તમને મળી શકે. તો ચાલો વિડીયોને શરૂ કરીએ અને જાણીએ કે આ ફોર્મ તમારે કેવી રીતે ભરવાનું છે. સૌથી પહેલા તમારે ગૂગલમાં સર્ચ કરવાનું છે પીએમ કિસાન, ત્યાર પછી એન્ટર કરવાનું છે અને અહીંયા તમને પહેલી જે વેબસાઇટ મળે એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે આ પ્રકારે તમારી સામે ડેશબોર્ડ આવી જશે. ત્યાર પછી farmer registration કરવા માટે સૌથી પહેલા તમારે અહીં ન્યૂ farmer registration એના ઉપર ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે આ પ્રકારે તમારી સામે ડેશબોર્ડ આવી જશે અને અહીંયાથી તમારે farmer registration કરવા માટે અમુક વિગતો ભરવાની રહેશે. જેમ કે અહીંયા સૌથી પહેલા તમારે બે ઓપ્શન જોવા મળશે, જેમાં રૂરલ અને અર્બન બે ઓપ્શન તમારી સામે આવી જશે. એમાંથી જે પણ તમારો ઓપ્શન આવતું હોય એ સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી અહીંયા તમારે આધાર નંબર દાખલ કરવાનો છે, જે વ્યક્તિને તમે ફોર્મ ભરવા માંગો છો. આધાર નંબર અહીંયા દાખલ કર્યા પછી અહીંયા તમારે મોબાઈલ નંબર દાખલ કરી દેવાનો છે. અહીંયા તમે કોઈ પણ મોબાઈલ નંબર આપી શકો છો. અહીંયા તમારે એવો મોબાઈલ નંબર આપવાનો છે કે જે મોબાઈલ નંબર તમે કોઈ પણ બીજા ફોર્મમાં આપ્યો ના હોય એવો નંબર તમારે અહીંયા આપવાનો રહેશે. ત્યાર પછી તમારે અહીંયાથી સ્ટેટ સિલેક્ટ કરી લેવાનું છે અને અહીંયા તમને સાઈડમાં જે કેપ્ચા કોડ જોવા મળે છે એ કેપ્ચા કોડ અહીંયા એઝ it is તમારે દાખલ કરી દેવાનો છે. ત્યાર પછી અપડેટ ઉપર ક્લિક કરવાનું છે. હવે જેવો અપડેટ ઉપર ક્લિક કરશો એટલે તમારી પાસે અહીંયા જે મોબાઈલ નંબર આપ્યો છે એમાં એક ઓટીપી સેન્ડ થશે, જે ઓટીપી તમારે અહીંયા દાખલ કરવાનો રહેશે. જો તમને ઓટીપી નથી મળતો તો અહીંયા રિસેન્ડ ઉપર ક્લિક કરીને ફરીવાર તમે ઓટીપી પણ મગાવી શકો છો. ઓટીપી દાખલ કર્યા પછી અહીંયા તમારે કેપ્ચા કોડ દાખલ કરવાનો છે અને ત્યાર પછી તમારે અહીંયા નીચે સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. સબમિટ બટન ઉપર ક્લિક કર્યા પછી તમારા આધાર કાર્ડ સાથે જે પણ મોબાઈલ નંબર લિંક હશે એમાં પણ એક ઓટીપી સેન્ડ થશે, જે ઓટીપી તમારે અહીંયા દાખલ કરવાનો રહેશે. ત્યાર પછી અહીંયા જે કેપ્ચા કોડ જોવા મળે છે એ કેપ્ચા કોડ તમારે અહીંયા ફિલ કરી દેવાના છે. ત્યાર પછી અહીંયા વેરીફાઈ ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. હવે અહીંયા તમારી સામે આખું ફોર્મ ખુલી જશે. એમાં સૌથી પહેલા તમારે અહીંથી ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનો રહેશે, ત્યાર પછી સબ ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનો રહેશે, ત્યાર પછી તમારો બ્લોક સિલેક્ટ કરવાનો રહેશે અને ત્યાર પછી તમારે વિલેજ સિલેક્ટ કરવાનું રહેશે. તો અહીંયા સૌથી પહેલા તમારે તમારું જે ડિસ્ટ્રિક્ટ આવતું હોય ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લેવાનું છે. ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ થઈ ગયા પછી તમારે અહીંથી તમારો તાલુકો જે આવતો હોય તાલુકો સિલેક્ટ કરવાનો છે. તાલુકો સિલેક્ટ થઈ ગયા પછી તમારે અહીંયાથી તમારો બ્લોક સિલેક્ટ કરવાનો છે, એટલે કે તાલુકો જ પરિવાર તમારે અહીંથી સિલેક્ટ કરવાનો છે. ત્યાર પછી તમારે અહીંથી તમારું વિલેજ સિલેક્ટ કરી લેવાનું છે, જે જગ્યાએ તમારી જમીન છે એ વિલેજ સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી તમારે અહીંયા આધાર મુજબ તમારું નામ ઓટોમેટિક આવી જશે. અહીંયા તમારું જેન્ડર આવી જશે, જે આધાર કાર્ડમાં છે જેન્ડર ઓટોમેટિક બંને વિગત આવી જશે. ત્યાર પછી તમારે અહીંથી કેટેગરી સિલેક્ટ કરવાની છે, જેમાં જનરલ, એસસી, એસટી, ઓબીસી જે પણ આવતું હોય એ સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી ફાર્મર ટાઈપમાં તમારે અહીંથી સિલેક્ટ કરવાનું છે. સ્મોલમાં આવો છો કે જે કઈ કેટેગરી આવતી હોય એ કેટેગરી તમારે અહીંથી સિલેક્ટ કરી લેવાની છે. હવે અહીંયા તમે થોડા નીચે આવશો એટલે તમારો આધાર નંબર અહીંયા જોવા મળશે. ત્યાર પછી તમારો મોબાઈલ નંબર અહીં તમને જોવા મળશે, જે તમે આગળ દાખલ કર્યો હતો એ.
એડ્રેસ પણ તમારું આધાર મુજબ આવી જશે અને પિનકોડ પણ તમારો આધાર મુજબ આવી જશે. અહીંયા તમારે ફાધરનું નામ દાખલ કરવાનું રહેશે. જે પણ તમારું ફાધરનું નામ આવતું હોય એ તમે અહીં દાખલ કરી દેશો. ત્યાર પછી અહીંયા લેન્ડ રજિસ્ટ્રેશનમાં તમારે જો તમારી પાસે નંબર હોય તો દાખલ કરવાનો છે, જો ના હોય તો દાખલ ના કરો તો પણ ચાલશે. અહીંયા રેશન કાર્ડની અંદર તમારે રેશન કાર્ડ નંબર દાખલ કરવાનો છે. અહીંયા તમે જો માનધન યોજનાનો લાભ લેતા હોય તો તમારે અહીંયા યસ કરવાનું છે, જો માનધન યોજનાનો લાભ ના લેતા હોય તો નો કરવાનું છે. હવે તમે નીચે આવશો એટલે અહીં તમને ઓપ્શન જોવા મળશે, લેન્ડની ડિટેલ તમારે દાખલ કરવાની છે, જેની અંદર સિંગલ અને જોઈન્ટ બે ઓપ્શન છે. જો સિંગલ હોય તો સિંગલ કરવાનું છે અને જોઈન્ટ હોય તો જોઈન્ટ કરવાનું છે. હવે જોઈન્ટ ઉપર ક્લિક કરશો અને એડ ઉપર ક્લિક કરશો એટલે અહીં વિગત દાખલ કરવાનો ઓપ્શન આવશે. હવે જેવો તમે અહીંયા આવશો એટલે તમારે સૌથી પહેલા અહીંયા ખાતા નંબર દાખલ કરવાનો છે. જે જમીનનો ખાતા નંબર આવતો હોય એ ખાતા નંબર તમારે અહીં દાખલ કરી દેવાનો છે. ખાતા નંબર દાખલ કર્યા પછી અહીંયા તમારે સર્વે નંબર દાખલ કરવાનો છે. હવે અહીંયા તમારે તમારી જમીનનું જે ક્ષેત્રફળ છે એ તમારે અહીં દાખલ કરવાનું છે. ત્યાર પછી તમે અહીંયા આવશો એટલે તમારી સામે જોવા મળશે લેન્ડ ટ્રાન્સફર સ્ટેટસ. તો અહીંયા તમને બે ઓપ્શન જોવા મળે છે, જેની અંદર અહીંયા 1/2/2019 લખેલી છે અને અહીંયા તમને 1/2/2019 આફ્ટર અને બિફોર લખેલું છે. તો એની અંદર જો આફ્ટરમાં એટલે કે 2019 પછી તમારું નામ ચડેલું છે તો અહીંયા આફ્ટર સિલેક્ટ કરવાનું છે અને તમારું નામ 7/12ની અંદર જો 2019 પહેલા ચડેલું છે તો અહીંયા તમારે બિફોર સિલેક્ટ કરવાનું છે. એ વસ્તુ તમારે ખાસ ધ્યાન રાખવાની છે કે તમારે 7/12ની અંદર તમારું જે નામ છે કયા વર્ષમાં ચડ્યું છે એ તમારે ખાસ અહીંયાથી સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી અહીંયાથી તમારે સિલેક્ટ કરવાનું છે લેન્ડ ટ્રાન્સફર ડિટેલની અંદર કોઈના ડેથ પછી તમારું નામ ચડ્યું છે અથવા તો ફાધરના ડેથ પછી તમારું નામ ચડ્યું છે અથવા વારસાઈમાં મળ્યું છે, જે પણ ઓપ્શન તમારો અહીંયા આવતું હોય એ તમારે અહીંથી સિલેક્ટ કરી લેવાનું છે. ત્યાર પછી અહીંયાથી તમારે તારીખ દાખલ કરવાની છે. અહીંયા તારીખ તમારે એ દાખલ કરવાની છે જે તારીખે તમારું નામ છે એ 7/12માં ચડ્યું હોય. આ તારીખ તમને ક્યાંથી મળશે તો ગામ નમૂના નંબર 6ની અંદર આ તારીખ તમને જોવા મળશે, તો એ તારીખ તમારે જોઈ લેવાની છે. ત્યાર પછી અહીંયા તમારે 7/12ની અંદર જે નામ છે પહેલા નામ હતા એમનો કોઈ પણનો આધાર નંબર તમારે અહીંયા દાખલ કરવાનો રહેશે. ત્યાર પછી અહીંયા તમારે એડ ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે જેવો તમે એડ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમે જેટલા પણ રેકોર્ડ એડ કર્યા હશે તમને અહીંયા જોવા મળશે. ત્યાર પછી તમારે નીચે આવી જવાનું છે. નીચે આવશો એટલે અહીંયાથી તમારે આને ક્લોઝ કરી દેવાનું છે. ત્યાર પછી નીચે આવશો એટલે આ પ્રકારનું તમારી સામે ડેશબોર્ડ આવી જશે. હવે અહીંયાથી તમારે સપોર્ટિંગ ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું છે, જેમાં 8 નંબર તમારે અપલોડ કરવાનું રહેશે જે પીડીએફ ફોર્મેટમાં હશે. ત્યાર પછી તમારે ઉપર આવી જવાનું છે. ઉપર આવશો એટલે અહીંયાથી તમારે પ્રિન્ટ ઉપર ક્લિક કરવાનું છે અને આની પ્રિન્ટ આઉટ લઈ લેવાની છે. તો અહીંયાથી તમે પ્રિન્ટ આઉટ કાઢી શકો છો. પ્રિન્ટ ઉપર ક્લિક કરીને તમે પ્રિન્ટ આઉટ લઈ શકો છો. ત્યાર પછી નીચે આવી જવાનું છે. અહીંયાથી તમારે સેવ ઉપર ક્લિક કરી દેવાનું છે. સેવ ઉપર જેવું તમે ક્લિક કરશો એટલે અહીંયા તમે જોઈ શકો છો તમારો અરજી છે સક્સેસફુલી સબમિટ થઈ ગઈ છે. હવે અહીંયાથી તમે તમારો અરજી નંબરને કોપી કરીને રાખી શકો છો. અરજી નંબર તમારે કોપી કરીને રાખવાનો છે, કારણ કે જ્યારે પણ સ્ટેટસ ચેક કરવું હશે ત્યારે આ અરજી નંબરથી તમે સ્ટેટસને ચેક કરી શકો છો અથવા તો આધાર નંબરથી પણ તમે કરી શકો છો. પણ જ્યારે તમે આ જે અરજી છે એને તાલુકા પંચાયતમાં આપવા જશો ત્યારે તમારી પાસે આ અરજી નંબર માંગશે, એટલે આ અરજી નંબર તમારે સાચવીને રાખવાનો રહેશે. તો આ પ્રકારે તમારે પીએમ કિસાન સમ્માન નિધિની અંદર ફોર્મ ભરવાનું છે અને આ ફોર્મ ભર્યા પછી તમારે જે પ્રિન્ટ આઉટ લીધી છે, પ્રિન્ટ આઉટ 7 12 8 6 નંબર, આ બધી વસ્તુ તમારે તાલુકા પંચાયતમાં જમા કરાવવાની રહેશે. અને જ્યારે તમે એ જમા કરાવી દેશો ત્યાર પછી તમારી પ્રોસેસ છે એ આગળ થશે અને તમારું જે અરજી છે એ ઉપરથી એપ્રુવલ થશે અને તમારા 2000ના હપ્તા છે એ સ્ટાર્ટ થઈ જશે. તો આ પ્રકારે તમારે અરજી કરવાની છે. જો અરજી કરવામાં કોઈ પણ જાતની સમસ્યા જણાય તો નીચે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો, અમે એમનો આન્સર તમને આપીશું.
તો મળીએ એક નવા વિડીયોમાં. આજના વિડીયોમાં એટલું જ. જય હિન્દ, વંદે માતરમ.